જૂનાગઢ જિલ્લાના ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા અનુસૂચિત જાતિના યુવાનનું અપહરણ કરી માર મારવાની ઘટનાના વિરોધમાં સુરતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત કલેક્ટર કચેરીએ પહોંચેલા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ સુરત દ્વારા જૂનાગઢમાં ગોંડલના ધારાસભ્ય પુત્રની દાદાગીરીના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું. જણાવ્યું હતું કે જૂનાગઢમાં જિલ્લાના ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડા દ્વારા અનુસૂચિત જાતિના યુવાન સંજય સોલંકીને ફિલ્મી ઢબે બંદૂકની અણીએ અપહરણ કરી નિર્વસ્ત્ર કરી માર મારવામાં આવ્યો હતો. ગણેશ જાડેજા સાથે તેમના દસ સાગરીતો પણ અપહરણ કરી નિર્વસ્ત્ર કરી માર મારવામાં હાથ હોય, જેથી આરોપીની સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ અનુસૂચિત જાતિના લોકો દ્વારા કરાઈ હતી.
એ જ કે ગુજરાતની અંદર જે દબંગગીરીથી ધારાસભ્યના પુત્ર એવા ગણેશ ગોંડલે રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરી અને એને ફિલ્મી ઢબે અપહરણ કરીને એમને માર મારેલો છે, નિવસ્ત કરી એમના કપડાં કાઢી અને એના ઉપર બંદૂક ટાંકેલી. જે અનુસૂચિત જાતિ સમાજના દીકરાઓ આજે પણ આ ભારતની અંદર સુરક્ષિત નથી એ આ ઘટના પરથી સાબિત થાય છે. તો એ સંદર્ભે અમે હાલ કલેક્ટર સાહેબને આવેદનના મારફતે ગુજરાતના મુખ્યમંત્રી, ડીજીપી સુધી આ અમારી નકલ રવાના થાય એવું આવેદન લઈને આવ્યા છીએ અને કહેવા માંગીએ છીએ કે આમના વિરુદ્ધમાં એકસો વીસ બી અને ગુજસીટીકનો ગુનો નોંધાય, સાથે સાથે આમની ધરપકડ હજી કાલે રાત્રે થઈ, હજી બાકીના આરોપીઓ છે એમની ધરપકડ થાય, સાથે સાથે અમારું આંદોલન છે એ જારી રહેશે. હવે આજે અત્યારે જુનાગઢથી જાહેરાત થઈ ચૂકી છે અને અમે લોકો પણ જવા નીકળી જઈએ છીએ કે જુનાગઢની અંદરથી આવનારી બાર તારીખે અમારી પેદલ યાત્રા શરૂ થઈ અને ગોંડલ મુકામે દલિત મહાસંમેલનનું આયોજન કરવા જઈએ.